હાય ગાઈસ, કેમ છો? I hope કે તમે બધા મજામાં છો. તો જો પિંટાભાઈ વરસાદમાં ફરે છે અને વરસાદ ફૂલ ચાલુ છે. તો ગાઈસ જો આ ગાય આવે છે વરસાદમાં, હવે બાંધવી પડે ને, તો વરસાદ ફૂલ પડે છે. આખી રાત વરસાદ પડ્યો છે. જો પાણીના રેલ સેમ થઈ ગયા છે, પાણી કેટલું ભરાઈ ગયું છે જો ગાઈસ. વરસાદ ફૂલ પડે છે અને વરસાદમાં નાહવાની પણ મજા આવે છે. જો કેવું થઈ ગયું છે બધું. અને હવે અમારે રીંગણા પણ વાવવાના છે, રીંગણાના રોપા પણ લઈ આવ્યા છે બધું, પણ હવે શું કરવાનું, વરસાદ ફૂલ ચાલુ છે. તો ગાઈસ જુઓ આ બધા ફરે છે, વરસાદ ફૂલ પડે છે. વરસાદમાં શું કરવાનું? આ બધા છોકરા અહીંયા છુપાઈને ઊભા છે. આ પેલા બે વાછડા છે એને પણ બાંધવાના છે. આ બાજુ હવે બધી ગાયોને બધાને બાંધી દેવું પડશે. જો ગાઈસ વરસાદ કેટલો ભરી ગયો છે. ચાલ પિંટા પેલી પા ચાલ. ફૂલ વરસાદ છે. વરસાદમાં એકદમ જો હાલત શું છે. તો ગાઈસ વરસાદ કેવો છે? ફૂલ વરસાદ પડે છે. આ બાજુ જો આ પિન્ટો ગાયનું કંઈક બનાવે છે. આ ગાયને બાંધેલું છે. વરસાદ ફૂલ ચાલુ છે. હવે બધું સરખું કરવું પડે ને. Varsad Ni moj લેતા લેતા બધી આપણી મોજ કેવી થઈ ગઈ છે. તો આ બાજુ ગાય આવે છે દોડતી દોડતી. તો ગાય જો હવે ગાય માટે આપણે આ બનાવીએ છે. વરસાદ ફૂલ પડે છે, હવે ગાયને થોડુંક બનાવવું પડશે. આ જો ગાયને કંઈક કરવું પડશે. આ બાજુ તો ફૂલ વરસાદ પડે છે. જો પાણી કેવા ભરાઈ ગયા છે, ફૂલ પાણી ભરાઈ ગયા છે.
દેખાય છે ને ગાઈસ? જો તમારા માટે વરસાદમાં પણ વિડીયો ઉતારું છું. તમારા વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને સપોર્ટ કરવાનું ભૂલશો નહીં યાર. કંજુસાઈ ન કરો, ભરી ભરીને લાઈકો ઠોકો. તો આ પિન્ટો પણ આખો પીગળી ગયેલો છે. શું કે છે પિન્ટા, ગાયનું બનાવે કે
ભૂંગો બનાવ, ભૂંગો.
શું બનાવે છે?
ભૂંગી બનાવો રો કાંઈ નહીં.
ગાયની ભૂંગી બનાવે છે?
હા.
હા, જો આ પિન્ટો ગાયની ભૂંગી બનાવે છે. કે સાચી વાત ને?
હા, સાચી વાત છે.
સાચી વાત. જો આ તો આ પિન્ટો હવે ગાય માટે ભૂંગો બનાવે છે. આ ગાય વરસાદ ફૂલ પડે છે ને એટલા માટે તો અહીંયા બાંધી દીધું છે. ગાય બી બિચારીને ઠંડી લાગે છે, હવે એનું પણ કંઈક કરવું પડશે. અને આ બાજુ તો ફૂલ પાણી ભરાઈ ગયા છે જબરજસ્ત. ફૂલ વરસાદ છે, સવારથી વરસાદ ફૂલ ચાલુ છે ગાઈસ. આજે આપણે રીંગણા વાવવાના હતા પણ એ પણ વાવાયા નહીં. જો એવા ને એવા પડ્યા છે રીંગણા, મરચા, રીંગણા, કોબી, ફ્લાવર. હવે શું કરીશું? જો કેટલું પાણી જબરજસ્ત ભરેલું છે ગાઈસ. આજે તો એવું લાગે નદી આવશે એવું લાગે છે. તો હમણાં કામ કરવા તો જઈશું, રીંગણા તો વાવવા જ પડશે. તો ગાઈસ હવે આપણે રીંગણા કેવી રીતે વાવશું એ જોવાનું છે. તો ગાઈસ હવે આપણે ઘરે આવી ગયા છે. વરસાદ તો ફૂલ ચાલુ જ છે. હવે વરસાદમાં ખેતરે પણ જવાનું છે, પણ ખેતર હમણાં જતા નથી. જો વરસાદ ફૂલ ચાલુ તો છે. તો ગાઈસ જો પાણી એટલું ભરેલું છે અને વીજળી પણ એટલી થાય છે, વીજળીના કડકડાટા ખતરનાક થાય છે. તો ગાઈસ વરસાદમાં આમ તો મજા આવી જાય છે નાહવાની. કપડા પણ છે નહીં ને એટલે હવે બારે ફરવું નથી. બાકી અમારા આવા વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને દોસ્તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અમને યાર લાઈક તો ઠોકો યાર, ભરી ભરીને લાઈક કરવામાં કંજુસાઈ કેમ કરો છો યાર? લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો, અને તમે કઈ કરતા જ નથી યાર.
લાઈક કરો.
આટલું કામ કરો યાર, આટલું મારી વાત માનો અને કંજુસાઈ ના કરો. લાઈક ભરી ભરીને ઠોકો મારા વાલા મિત્રો, my YouTube family like ઠોકો. ચાલો હવે નેક્સ્ટ વ્લોગમાં મળીશું. Bye bye, tata, see you.